Welcome to SyncView સંવાદ. આપણે લાસ્ટ વિડીયોની અંદર સ્ક્રીનર ડોટ ઇનની વાત કરી હતી અને મેં તમને સમજાવ્યું હતું કે કેમ સ્ક્રીનર ડોટ ઇનનો ઉપયોગ કરી તમે એક નવી સ્કિલ, જે કે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાની છે, શીખી શકો છો. મિત્રો, એ જ વિડીયોનો આ સેકન્ડ પાર્ટ પણ તમે સમજી શકો છો, કારણ કે આ વિડીયોની અંદર આપણે સમજાવીશું કે સ્ટોક માર્કેટની અંદર ખરેખર તમારે ઇન્વેસ્ટ કરતાં પહેલાં કઈ કઈ બુક્સ વાંચવી જોઈએ અને એ બુક્સ વાંચી અને તમે શું શું શીખી શકો છો, જેનો ઉપયોગ કરી તમે એક life time skill of stock market investing શીખી શકો છો. મિત્રો, અહીંયા અમે લોંગ ટર્મ ઇન્વેસ્ટિંગ શીખવાડવા પર પ્રયત્ન કરતા હોય છે, કારણ કે અમારો ગોલ છે કે દરેક ગુજરાતી ઇન્વેસ્ટરને ઇન્ફોર્મ ઇન્વેસ્ટર અને સ્માર્ટ ઇન્વેસ્ટર બનાવીએ. એટલે આ વિડીયોની અંદર અમે લોંગ ટર્મ ઇન્વેસ્ટિંગના માઇન્ડસેટથી જ તમને બુક અને જે સ્ક્રીનર ડોટ ઇન છે એ પણ સમજાવ્યું છે. તો તમે માત્ર લોંગ ટર્મ ઇન્વેસ્ટિંગના માઇન્ડસેટથી જ જે અમે બુક્સ રિકમેન્ડ કરી રહ્યા છે એ વાંચવાનો પ્રયત્ન કરશો અને વ્યવસ્થિત રીતે સ્ક્રીનર ડોટ ઇનનો વિડીયો જોઈ અને એનો પણ ઉપયોગ પ્રેક્ટિકલી કરશો તો તમે આરામથી સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટિંગ ત્રણથી ચાર મહિનામાં શીખી શકશો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. Let's get started. આપણે સ્ટોક માર્કેટમાં જ્યારે ઇન્વેસ્ટિંગ શીખવું હોય ત્યારે સ્ટોક માર્કેટની અંદર અલગ અલગ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. કઈ ઇન્ડસ્ટ્રીમાં શું મહત્ત્વનું છે, કઈ ઇન્ડસ્ટ્રીમાં શું જોવાનું હોય છે, કઈ ઇન્ડસ્ટ્રીમાં કયા કયા રેશિયોઝ જોવાના હોય છે, એ ખૂબ જ મહત્ત્વનું છે જાણવું આપણા માટે. એટલા માટે જ અમે પહેલી બુક જે રિકમેન્ડ કરી રહ્યા છે એ છે Five Rules of Successful Stock Market Investing by Pat Dorsey. આ બુકમાં દરેક ઇન્ડસ્ટ્રીના અલગ અલગ રેશિયોઝ, અલગ અલગ પ્રકારના જે જોવાનું હોય છે બિઝનેસમાં, એ સમજાવવામાં આવ્યું છે. આ બુક તમને એમેઝોન પરથી મળી જશે. તમે એને ખરીદી અને જો ધીરે ધીરે વાંચશો તો દરેક ઇન્ડસ્ટ્રીનું એક ફ્રેમવર્ક તમારા બ્રેનની અંદર તૈયાર થઈ જશે. મિત્રો, આ બુક્સ વાંચતી વખતે તમને ઘણી વખત એવું થશે કે ભાઈ, આ ટર્મ્સનો મિનિંગ શું થાય છે ગુજરાતીમાં, યા તો પછી આ ટર્મ્સને અમે કઈ રીતે સમજી શકીએ. તો એની માટે ઇન્વેસ્ટોપીડિયા ડોટ કોમ કરીને એક વેબસાઇટ છે, એની લિંક અમે મૂકી દઈશું. તમે શાંતિથી જોઈ અને ત્યાંથી પણ ટર્મ્સ શીખી શકશો. સાથે સાથે અમારા સ્ક્રીનર ડોટ ઇનનો વિડીયો તમે જોઈ અને દરેક ટર્મ્સનો અમે ત્યાં પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે પ્રેક્ટિકલી એ વેબસાઇટ પરથી, તો એનો પણ તમે ઉપયોગ કરશો અને સાથે બુક વાંચશો તો ચોક્કસ તમને સમજાઈ જશે. આવી જ રીતે બીજી જે ખૂબ જ મહત્ત્વની બુક છે છે એ છે Warren Buffett Way. Warren Buffett Way એ ખૂબ જ સરસ બુક લખેલી છે અને એ બુકની અંદર વોરન બફેટના લાઈફની અંદર એમને કઈ રીતે ઇન્વેસ્ટિંગ કર્યું હતું અને કયા કયા મેજર એમના ઇન્વેસ્ટિંગ ડિસિઝન હતા જેનાથી એમના પોર્ટફોલિયોમાં આટલો મોટો ડિફરન્સ આવ્યો, એ સમજાવવાનો પ્રયત્ન છે. ઘણી બધી કેસ સ્ટડીઝ છે. આ કેસ સ્ટડીઝ જો તમે વોરન બફેટ વે બુકમાં બે વખત વાંચશો તો તમને આરામથી સમજાઈ જશે. સાથે સાથે પોર્ટફોલિયોમાં કઈ રીતે આપણે સ્ટોક પિકિંગ કરવું જોઈએ અને પોર્ટફોલિયો કઈ રીતે બનાવવો જોઈએ સ્ટોક માર્કેટમાં એ પણ સમજાવવામાં આવ્યું છે. અને ઇન્ડિવિજ્યુઅલ સ્ટોકમાં રિસ્ક રિવોર્ડ એટલે કે ક્યારે એન્ટર થવું અને ક્યારે આપણે ખરેખર આપણને સારું રિટર્ન મળશે એ પ્રકારના જે કેસ સ્ટડીઝમાંથી તમને ઘણો બધો ખ્યાલ આવી શકશે. એટલે Warren Buffett way પણ ખૂબ જ સરસ બુક છે. આ બુક તમે વાંચશો તો એનાથી તમને ખૂબ જ મહત્ત્વની માહિતી સ્ટોક માર્કેટમાં કઈ રીતે ઇન્વેસ્ટ કરવું એની પ્રેક્ટિકલ ગાઈડ મળી જશે અને સ્ક્રીનર ડોટ ઇન પરથી તમે એ જ કમ્બાઈન કરી અને શીખી શકશો કે ઇન્ડિયાના માર્કેટની અંદર તમે આ જ કેસ સ્ટડીઝને કેવી રીતે એપ્લાય કરી શકો છો. થર્ડ ખૂબ જ મહત્ત્વની બુક છે એ છે One Up on the Wall Street. આ બુકની અંદર જો તમે જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય ત્યારે તમને ઘણી બધી વસ્તુનો ખ્યાલ હશે જે ઘણી વખત માર્કેટ વેટરન્સ કાં તો માર્કેટમાં ફંડ મેનેજર્સને પણ ખ્યાલ નથી હોતો. કારણ કે જ્યારે આપણે જોબ કે બિઝનેસ કરતા હોય છે ત્યારે આપણે જોબ કરતી વખતે એ એકચ્યુઅલ કંપની સાથે જોડાયેલા હોઈએ છીએ, એટલે એ ઇન્ડસ્ટ્રી સાથે ઇનડાયરેક્ટલી જોડાયેલા જ હોઈએ છીએ. જ્યારે આપણે બિઝનેસ કરતા હોઈએ છીએ ત્યારે આપણને બિઝનેસમાં ખબર હોય છે કે શું શું આપણે, માની લો કે તમે કોઈ ગાર્મેન્ટ્સનો બિઝનેસ કરી રહ્યા છો તો તમને કઈ કંપનીનો, ટેક્સટાઇલ કંપનીનો કયા કયા ગાર્મેન્ટ્સ સારા આવે છે, કયા કયા ગાર્મેન્ટ્સમાં ક્વોલિટી સારી નથી, કોનું ગાર્મેન્ટ્સ વેચાઈ રહ્યું છે, એ પ્રકારની માહિતી હશે. એ જ રીતે જો તમે કોઈ ફાર્મા કંપનીમાં જોબ કરતા હશો તો ફાર્મા કંપનીના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં શું ચાલી રહ્યું છે એ પણ તમને ખ્યાલ હોવાની સંભાવના રહેલી છે. એ જ રીતે તમે કોઈ પણ, માની કે તમે ડૉક્ટર છો તો કઈ કંપનીની ડ્રગ્સ વધારે વેચાઈ રહી છે, નવી ડ્રગ લોન્ચ કરી રહી છે એ પણ તમને ખ્યાલ હશે. તો એ તમામ પ્રકારની માહિતી તમને ખૂબ જ સ્ટોક માર્કેટ ઇન્વેસ્ટિંગમાં પણ કામ લાગી શકે છે. એટલે one one Up on the Wall Street, Peter લિંચની આ બુકમાં પીટર લિંચે એ જ સમજાવ્યું છે કે તમે તમારી પાસે જે માહિતી છે એને એ જનો ઉપયોગ કરી કઈ રીતે સ્ટોક માર્કેટમાં તમામ ફંડ મેનેજરને બીટ કરી શકો છો અને સારામાં સારું રિટર્ન મેળવી શકો છો. પીટર લિંચ એ પોતે એક ફિડિલિટી ફંડ મેન ફંડ કરીને જે હેજ ફંડ હતો યુએસમાં, એના ફંડ મેનેજર રહી ચૂક્યા છે અને ખૂબ જ સારું સરસ રિટર્ન આપ્યું છે. એમને પોતાની જે મહત્ત્વની વાત છે એ આ બુક્સમાં સમજાવી છે કે કઈ રીતે સામાન્ય ઇન્વેસ્ટર પોતાની પાસે જે માહિતી છે એનો ઉપયોગ કરી સ્ટોક માર્કેટમાં ખૂબ જ સારું રિટર્ન મેળવી શકે છે. તો આ ત્રણ બુક્સ છે જે એકચ્યુઅલમાં સ્ટોક માર્કેટ રિલેટેડ છે, જેના આધારે તમે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટિંગ શીખી ડોટ ઇન જે અમારો વિડીયો છે એ વિડીયો તમે જોઈ અને એ વિડીયોના આધારે એકચ્યુઅલમાં સ્ટોક માર્કેટમાં આ કંપની શું કરી રહી છે એ કેસ સ્ટડીઝ અને સ્ક્રીનર ડોટ ઇન વિડીયો જે છે એ બંને કમ્બાઈન કરશો તો તમને ચોક્કસ ખ્યાલ આવી જશે. મિત્રો, આ તો વાત થઈ ગઈ સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટિંગની, પણ સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટિંગ સાથે સાથે તમારે એક માઇન્ડસેટની પણ જરૂર હોય છે કે કયા ટાઈપનું માઇન્ડસેટ હોવું જોઈએ અને કઈ રીતે ઇન્વેસ્ટિંગમાં કે કોઈ પણ લાઈફમાં ડિસિઝન લેતી વખતે આપણે કોઈ બાયાસીસ, એટલે કે આપણી પાસે અલગ અલગ આપણા જીવનની અંદર આપણા અનુભવના આધારે એક ભ્રમ આપણા બ્રેનમાં થઈ તૈયાર થઈ ગયા હોય છે, એ બાયાસીસના કારણે આપણે સાચો ડિસિઝન લઈ શકતા નથી. એટલે ચોથી જે બુક રિકમેન્ડેશન છે એ છે The Art of Thinking Clearly. આ બુક પણ ખૂબ જ સરસ છે. આ બુકની અંદર માત્ર સ્ટોક માર્કેટમાં ન ના એક્ઝામ્પલ્સ નથી, પરંતુ રિયલ લાઈફના પણ એક્ઝામ્પલ્સ છે. આ બુક તમે વાંચી અને તમારા બ્રેનના જે બાયાસીસ છે એ તમે એકચ્યુઅલમાં સમજી શકશો. જેમ કે તમે કોઈ વસ્તુ વિશે પોઝિટિવ વિચારી રહ્યા છો તો તમારા સામે એના પોઝિટિવ બાયાસીસ એટલે કન્ફર્મેશન બાયસ આવી જશે. તમે કોઈ વસ્તુ વિશે નેગેટિવ વિચારતા હશો તો એ નેગેટિવ જ એના એક્ઝામ્પલ્સ તમારી સામે તમારી સામે આવશે. તમને એવું લાગશે કે ભાઈ, હું જે વિચારું છું એ જ સાચું છે, તો એ કન્ફર્મેશન બાયસ છે. એટલે એ પ્રકારના અલગ અલગ બાયસીસ છે જે આ બુકની અંદર ખૂબ જ સરસ રીતે ટૂંકમાં સમજાયા છે અને એક્ઝામ્પલ સાથે સમજાયા છે. સ્ટોક માર્કેટની ત્રણ બુક્સ અમે રિકમેન્ડ કરી છે, એની સાથે તમે આ ચોથી book The Art of Thinking Clearly વાંચશો તો તમને ચોક્કસ ખ્યાલ આવી જશે કે કઈ રીતે તમે જે શીખ્યા છો એને એપ્લાય કરી શકશો અને એ એપ્લાય કરી અને ચોક્કસ સ્ટોક માર્કેટની અંદર ખૂબ જ સરસ આગળ રિટર્ન મળી શકશો. એટલે મિત્રો, અમારો પ્રયત્ન એ છે કે તમે સ્ટોક માર્કેટમાં એક લોંગ ટર્મ ઇન્વેસ્ટર બનો અને લોંગ ટર્મ ઇન્વેસ્ટર બનવું હોય ત્યારે આપણે થોડી મહેનત કરવી પડશે. એટલે આ ત્રણથી ચાર બુક્સ જે અમે રિકમેન્ડ કરી છે, ચોક્કસ વાંચવાનો પ્રયત્ન કરો. સાથે સાથે અમારે સ્ક્રીનર ડોટ ઇનનો વિડીયો જોઈ અને પ્રેક્ટિકલી તમે એ એપ્લાય કરવાનો ત્રણથી ચાર મહિના દરમિયાન પ્રયત્ન કરો તો ચોક્કસ તમને સ્ટોક માર્કેટમાં કોઈ પણ રીતે તકલીફ આવશે નહીં. અમે આ અમારા પ્રયત્ન આ રીતે કરતા જ રહીએ એ માટે અમારા વિડીયોને લાઇક કરો અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you. જય હિન્દ.